આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકત્રીસ મેના દિવસે તમાકુ નિષેધ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વભરમાં કરવામાં આવે છે. તમાકુનું સેવન કરવાથી કેન્સર જેવા રોગોને આમંત્રણ મળે છે. લોકો વ્યસન મુક્ત બને અને તમાકુનું વ્યસન ન કરે તે અંતર્ગત તમાકુ નિષેધ દિવસની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી વડોદરા દ્વારા તમાકુ નિષેધ દિવસની ઉજવણી અને રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો, અગ્રણીઓ, કોર્પોરેટરો તેમજ મોટી સંખ્યામાં વડીલો જોડાયા હતા. તમાકુ નિષેધ દિવસ ઉજવણીની રેલી સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી શરૂ કરી અને પ્રભાત ગાર્ડન સુધી યોજવામાં આવી હતી. આ ખાસ પ્રસંગે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ ઇલેક્શન વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર હિતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી વડોદરા પરિવાર દર વર્ષે છેલ્લા દસેક વર્ષથી એ આજના દિવસ એકત્રીસ મે નો ટોબેકો ડે, તે દિવસે એક ભવ્ય રેલી કાઢીએ છીએ અને એમાં કોર્પોરેટરશ્રીઓ તેમજ ગાયત્રી પરિવાર, અલગ અલગ સંસ્થાઓ અહીંયા જોડાય છે અને અમને અમારી આ રેલીને સફળ બનાવવામાં ખૂબ જ એમનો સહયોગ છે, ખૂબ જ ફાળો છે. ઉપરાંત આજના દિવસે અમારે આ જાયન્ટ ગ્રુપ પરિવારથી એવો એક સંદેશો આપીએ કે એ બને એટલું તમાકુનું સેવન ન કરો. તમાકુનું સેવન કરવાથી ફેમિલી, કુટુંબ બરબાદ થઈ જાય છે. તો આ સંદેશો તમામ ને પહોંચે એવો આ જાયંત્રી જાયન્ટ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી એ વતી એક સંદેશો છે. આભાર. Jayantbhai Shah, Giant Group of Indrapuri, Vadodara.
Waghodia road મુકામે સૂર્યનગરથી પ્રભાત ચાર રસ્તા ગાર્ડન તરફ એકત્રીસ મે વિશ્વ નો ટોબેકો ડે નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી અન્ય અન્ય સંસ્થાઓમાં મુખ્યત્વે આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી વડોદરા સાથે ભારત વિકાસ પરિષદ, આરોગ્ય ભારતી, ગાયત્રી પરિવાર સાથે ફેથ ફાઉન્ડેશન, વોર્ડ પાંચ ભારતીય જનતા પાર્ટી, અન્ય એવા તમામ સહયોગી સંસ્થાઓ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં યોગ નિકે યોગ ગુજરાત રાજ્ય બોર્ડ અને એ પ્રકારે લગભગ પચીસ જેટલી સંસ્થા જોડાઈ હતી. એમાં મુખ્યત્વે જે પ્રકારે એક સંદેશ જવો જોઈએ, આપણે જોઈએ છે કે કેન્સરના કારણે જે કુટુંબમાં વ્યસન હોય છે તમાકુનું, એમાં એક વ્યક્તિને કેન્સર થવાથી એ કુટુંબ ઉપર આર્થિક અને સામાજિક ભારણ આવી પડતું હોય છે, ત્યારે એ કુટુંબને જે પ્રકારે વેઠવું પડતું હોય છે એ ખૂબ આઘાતજનક હોય છે. આ પ્રકારની સ્થિતિમાંથી બહાર લાવવા માટે આ જાયન્ટ્સ ગ્રુપના વડીલો જે ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને.